રાજકોટમાં આજે કોરોનાના વધુ 9 કેસ નોંધાયા છે. શહેરમાં કુલ દર્દીઓની સંખ્યા 133 ઉપર પહોંચી ગઈ છે. જો કે આજે 9 દર્દીઓ કોરોના મુક્ત જાહેર કરવામાં આવ્યા છે. કોરોનાને હરાવનાર દર્દીઓની સંખ્યા 77 પર પહોંચી ગઈ છે. રાજકોટના ગોપાલ સ્નેક્સ લિમિટેડના હિતમાં સુરત અને મુંબઈ ખાતે એકસાથે ટ્રેડમાર્ક અને કોપીરાઇટ ઉલ્લંઘન સામે દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં સુરત ખાતે કુલ 4 સ્થળોએ એક સ્થળ ઉપર ગોપેન્દ્રાનું અને 3 સ્થળો ગોપાલ ગોપ્સના તેમજ મુંબઈ ખાતે એક સ્થળે ટ્રેડમાર્ક અને કોપીરાઇટ ઉલ્લંઘન સામે સમન્વિત દરોડાએ હાથ ધરવામાં આવ્યા હતા. આ કાર્યવાહી મુંબઈ ઉચ્ચ ન્યાયાલયના ન્યાયમૂર્તિ દ્વારા આપવામાં આવેલા એક્સ પાર્ટી આદેશના આધારે અમલમાં મૂકવામાં આવી હતી. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું છે. આ પ્લેન 1:38 વાગે ટેકઓફ થયું અને 1:40 વાગે ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. આ પ્લેનમાં 200 જેટલા પેસેન્જર અને કાર્ગો પણ હતું. ફાયર અને પોલીસને મેસેજ મળ્યો છે, જેને પગલે તેઓ ઘટનાસ્થળે જવા રવાના થયા છે. આ દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. સીએમએ સિવિલ હોસ્પિટલમાં જઈને ઈજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા. વિજય રૂપાણીનું પ્લેન ક્રેશમાં નિધન થયું. સુરત એરપોર્ટ નજીક બંગલામાં ચાલી રહેલી દારૂ અને ડ્રગ્સની મહેફિલ પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડી 3 પુરુષ અને 4 મહિલા સહિત કુલ 7 લોકોને ઝડપી પાડ્યા છે. બંગલા નંબર 114 આશીર્વાદ ફાર્મ ખાતે ચાલી રહેલી દારૂની મહેફિલમાં દરોડા દરમિયાન પોલીસને 4.11 ગ્રામ એમડી ડ્રગ્સ અને આઈએમએફએલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેનો કુલ મુદ્દામાલ રૂપિયા 1.85 લાખનો છે. આ કેસમાં અન્ય 2 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પોલીસે તેમની શોધખોળ હાથ ધરી હતી. ભચાઉ સામખિયાળી હાઈવે પર કેસરીગઢ રિસોર્ટ નજીક રિલાયન્સના ડીઝલ ટેન્કરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટના 12 જૂન 2025ની રાત્રે લગભગ 1 કલાકને 30 મિનિટે બની હતી. ટેન્કર ભુજથી જામનગર ડીઝલ ભરવા જઈ રહ્યું હતું ત્યારે આ ઘટના સર્જાઈ હતી. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં મહાનગરપાલિકાની ઢોરપાર્ટીએ પકડેલી ગાયને હથિયારધારી પોલીસની હાજરીમાં ચપ્પુ વડે દોરડું કાપીને છોડાવી ગયો હતો, જેને પગલે પોલીસે માતા પુત્ર સામે ગુનો દાખલ કર્યો હતો અને પુત્રની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેશન અને આસપાસના વિસ્તારોમાં લોકોને હેરાન પરેશાન કરી પૈસા પડાવનાર તથા પોલીસ ઉપર હુમલો કરનાર મંગુએ અજાણ્યા શખ્સોએ જાહેરમાં લાકડી વડે ઢોરમાર માર્યો હતો. એસટી બસ સ્ટેશનમાં જ્યાં મંગુએ આતંક મચાવ્યો હતો એ જ જગ્યા પર 5 વ્યક્તિએ થઈને મંગુને માર માર્યો હતો. આ અંગે મંગુએ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા હળવદ હાઈવે પર આવેલા સુલડી ટોલ પ્લાઝા પાસે એક ટ્રક ડ્રાઈવર અને ક્લીનર પર હુમલો થતાં અન્ય ટ્રક ચાલકોએ 6 કલાક સુધી ચક્કાજામ કરતા હાઈવેની બંને બાજુ 5થી 7 કિલોમીટર જેટલી લાંબી લાઈનો લાગી હતી. જો કે ધ્રાંગધ્રા ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને ટ્રક ચાલકોની સમજાવટ કરીને ધીમે ધીમે ટ્રાફિક હળવો કરાવ્યો હતો. ડ્રાઈવર પર થયેલા હુમલાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં કેટલાક શખ્સો ધોકા, લાકડીઓ લઈને ડ્રાઈવરને ઢોરમાર મારતા જોવા મળ્યા છે. સુઈગામના ગ્રામીણ વિસ્તારમાં પાળાબંધીમાં ભ્રષ્ટાચાર. સિંચાઈ વિભાગ દ્વારા જૂના પાળાનું થઈ રહ્યું છે રિફ્રેશ. કોન્ટ્રાક્ટર દ્વારા આયોજન વગરના કામને લોકોમાં રોષ ફેલાયો છે. જેસીબી દ્વારા માત્ર દેખાવ પૂરતું માટીકામ થતું હોવાના આક્ષેપ. માપદંડ વગર કોઈ અધિકારી હાજરી વિના જ કોન્ટ્રાક્ટરની મનમાની મુજબ કામ. નબળી કામગીરીમાં ફરી ચોમાસામાં પાળાનું ધોવાણ થવાની શક્યતાઓ. લાખોના કામમાં કોન્ટ્રાક્ટરને ઘી કેળા, ખેડૂતોમાં નિરાશા. પાથાવાડા અને ગુદરી વચ્ચે અચાનક ટ્રકમાં આગ લાગી. ડ્રાઈવર હોટલ પર જમવા બેઠા હતા, તે દરમિયાન ટ્રકમાં અચાનક લાગી આગ. શોર્ટ સર્કિટથી આગ લાગી હોય તેવું જાણવા મળ્યું હતું. ધાનેરા ફાયર ફાઇટર દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાઈ છે. આગના કારણે ટ્રક બળીને ખાખ થઈ ગયો છે.